Welcome back. વડોદરાના પશ્ચિમ ઝોનના કોન્ટ્રાક્ટરો મુશ્કેલીમાં મુકાયા છે. બિલ અટવાતા કોન્ટ્રાક્ટરોએ કામ બંધ કર્યા છે. કોન્ટ્રાક્ટરોએ પરિસ્થિતિ માટે પશ્ચિમ ઝોનના ડેપ્યુટી કમિશનરને જવાબદાર ગણાવ્યા. ઓનલાઈન ફાઇલ શરૂ કરતા કરોડોના બિલ અટવાયાનો આક્ષેપ લાગી રહ્યો છે. બિલ ન ચૂકવાતા કોન્ટ્રાક્ટરો કામ બંધ કરવા માટે મજબૂર બન્યા છે. પેવર બ્લોક સહિતના કામની ફાઇલો પોર્ટલમાં અટવાઈ છે. આગામી સમયમાં કામ શરૂ ન થાય તો લોકો ચોમાસામાં હેરાન થશે.
ઈ સરકારમાં ચડાયા પછી બી હજુ બી કોઈને રિઝલ્ટ એનું મળ્યું નથી. એટલે છેલ્લા એક મહિનાથી સમગ્ર વેસ્ટ ઝોનના કોન્ટ્રાક્ટર, જે નાના કોન્ટ્રાક્ટરો છે, પેમેન્ટ ના મળવાને કારણે કામો બંધ કરેલા છે. સામે મોન્સૂન છે. હવે જે નાના નાના કોન્ટ્રાક્ટરો છે તે એમના પેમેન્ટ નહીં તમે આપી શકો તો એ લોકો આગળ કામ કેમ કરી શકશે? કારણ કે એ લોકો બી કંઈ સો રૂપિયાનું કામ છે તો સો રૂપિયા લઈને બેઠેલા ના હોય, એમને બી એમાં નેવું રૂપિયા કે પંચ્યાસી રૂપિયા ચૂકવવાના થતા હોય બજારમાં. તો એ માટે લોકો આર્થિક ભીસમાં આવી ગયા છે, જેથી કરીને ના છૂટકે કોન્ટ્રાક્ટરો, બધા જ કોન્ટ્રાક્ટરો મને એસોસિએશનના પ્રમુખ તરીકે રજૂઆત કરવા આવ્યા હતા અને મને કહેવામાં આવ્યું કે ભાઈ, અમે તો કામો બંધ કરી દીધા છે. એટલે મેં કહું સારું, વાંધો નહીં, હું સાહેબશ્રીને મળી અને એનો યોગ્ય નિકાલ થાય તેવું આયોજન થાય તેવું કરાવીશ.
મારા ધ્યાન ઉપર આ વાત કાલે આવી છે. અમે આજે મિટિંગ માટે બોલાયા છે કે કયા મતલબ ઝોનમાં શું મતલબ ઇસ્યુ છે, અને અત્યારે ઈ સરકાર ઉપર આપણે તમામ ફાઇલનો પ્રોસેસ કરવાની કામગીરી હાથ ધરાઈ છે. એના માટે કોર્પોરેશનના તમામ સ્ટાફને, તમામ શાખાના સ્ટાફને આપણે તાલીમ પણ આપવામાં આવી છે અને ફાઇલની પ્રોસેસિંગ ઈ ઈ સરકાર મારફત થશે અને એનાથી બહુ ઝડપી કામ થશે અને પારદર્શક થશે.
વડોદરા મહાનગરપાલિકા વિસ્તારમાં ચાલતા કામો ચોમાસા પૂર્વે જ અટવાઈ પડ્યા છે અને એનું કારણ એકમાત્ર એ છે કે વડોદરા કોર્પોરેશનની જે ડેપ્યુટી કમિશનર છે એમના દ્વારા ઈ સરકાર ફાઇલ છે એને અપલોડ કરવા માટેની એક સિસ્ટમ છે જનરેટ કરી છે. આ સિસ્ટમના કારણે કોન્ટ્રાક્ટરોના અનેક બિલો છે અટવાઈ પડ્યા છે અને એને લઈને કોન્ટ્રાક્ટરોએ હવે કામ કરવાના બંધ કરી દીધા છે. ચોમાસું નજીકમાં છે ત્યારે જ વિકાસના વિવિધ જે કામો છે એ અટવાઈ પડ્યા છે. ઠેર ઠેર ખાડા ખોદેલા પડ્યા છે, કામો અધૂરા છે, પરંતુ આ કામ નથી થઈ રહ્યા અને એના માટે જવાબદાર અત્યારે ઈ સરકાર પોર્ટલ ઉપર જે ફાઇલો અપલોડ કરવાની સિસ્ટમ શરૂ કરવામાં આવી છે અને એને લઈને અનેક કોન્ટ્રાક્ટરોના જે નાણાં છે સલવાયા છે, એમના બિલ છે નીકળતા નથી અને એના કારણે કામો અત્યારે બંધ કરવામાં આવ્યા છે. કોન્ટ્રાક્ટર એસોસિએશનનું સ્પષ્ટ કહેવું છે કે આજે ઈ સરકાર ફાઇલની જે અમલીકરણ કરવામાં આવ્યું છે અને એના કારણે ફાઇલોનો નિકાલ નથી થતો અને એને લઈને કોન્ટ્રાક્ટરોએ અત્યારે કામો બંધ કર્યા છે. અઠવાડિયામાં ચોમાસું શરૂ થવાનું છે ત્યારે આગામી સમયમાં વડોદરાના નાગરિકોને મુશ્કેલી ન પડે એના માટે આ કામો વહેલી તકે શરૂ થાય એ પણ જરૂરી છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, વીટીવી ન્યૂઝ, વડોદરા.